નમસ્કાર મિત્રો, મારું નામ છે અક્ષય વાળા અને આજે હું Teamex.in લિમિટેડની સંસ્થાની અંદર વર્ક કરી રહ્યો છું. અને આજે Teamex.in limited છે અલગ અલગ સેક્ટરની અંદર કામ કરે છે. એમાંનું એક સેક્ટર છે ઓર્ગેનિક ખેતી, બરોબર, એની અંદર અમે લોકો કામ કરીએ છીએ સારામાં સારું. તો આજે ઓર્ગેનિક ખેતી શા માટે જરૂરી છે? ઓર્ગેનિક ખેતી એટલા માટે જરૂરી છે, એક તો જે આપણે કોઈ બી માર્કેટની કોઈ બી દવાઓ વાપરીએ છીએ એ ખેતી માટે તો સમજાણું નુકસાનકારક છે જ, સમજાણું, એના સાથે સાથે આપણા માટે પણ ઘણું નુકસાન પુગાડે છે. અને આજના જે જોઈએ છે સમજાણું એવી દવાઓ છાંટી અને આજે જે ખેતરની અંદર પૂરતું જે સમજાણું કે જોયો કોઈ બી પાકનો વિકાસ નથી થતો અને પહેલાં જેવું અત્યારે પેદાશમાં ઉત્પાદન નથી આવતું. કેમ કે આજે દવાઓ છાંટી છાંટીને આ બધાની અંદર આપણે ઘટાડો આવ્યો છે પાકની અંદર. તો આજે અમે જે ઓર્ગેનિક ખેતી અંદર કામ કરીએ છીએ, બરોબર, જેમાં એક વૃદ્ધિ વિટા કરીને એક પ્રોડક્ટ છે કે જે પાકનો વિકાસની અંદર વધારો કરે છે. બીજી વસ્તુ કે જે કોઈ બી પાક હોય એ વધતું ન હોય સમજાણું તેને વધની અંદર ફાયદો કરે છે, પેદાશની અંદર ફાયદો કરે છે અને એની સાથે સાથે જે પોષણ જે પાકને જોઈએ છે પૂરેપૂરી પોષણ આપે છે. તો આપણે એક એવા ખેડૂત મિત્ર સમજાણું કે જેને ખેતીની અંદર એની આપણી વૃદ્ધિ વિટાનો જે છંટકાવ કર્યો છે અને એક સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે, તો એ ખેડૂત મિત્ર માટે જ આપણે સમજાણું એની પાસેથી જાણશું કે આપણે શું ફાયદો મળ્યો છે અને પહેલાં એને શું પ્રોબ્લેમ હતો પાકની અંદર. તો નમસ્કાર, કેમ છો? મજામાં?
મજા મજામાં.
શું નામ તમારું?
મારું નામ પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ. ઓકે પ્રતાપભાઈ, અને તમે ક્યાંથી, તમારું ગામનું નામ?
ખેરાડી,
ખેરાડી. અને તમારો તાલુકો કયો લાગે છે?
વેરાવળ.
વેરાવળ તાલુકાની અંદરથી બિલોંગ કરો છો. ઓકે, હવે પહેલા અત્યારે તમે વાવેતર શેનું કર્યું છે?
અત્યારે આપણે ધાણાનું વાવેતર કર્યું.
ધાણાનું વાવેતર. ધાણા અંદર પહેલા તમને શું પ્રોબ્લેમ હતો?
પહેલાં ધાણાની અંદર હુકો રોગ આવી જતો, વધ ન કરતા, અને એમાં ઘણી બધી દવાઓને બધી છાંટ્યું.
ઓકે ઓકે, પેલા કઈ કઈ દવા તમે છાંટેલી છે?
એમાં આપણે ખાતર યુરિયા નાખેલું છે, સલ્ફર નાખેલું છે, તો એનો એમાં કોઈ વિકાસ થવાનો નથી.
યુરિયા નાખેલું છે, સલ્ફર નાખેલું છે. ઓકે, એનાથી તમને કઈ ફાયદો થયો છે? તમારા જે ધાણાની અંદર જે વિકાસ નતો થતો એ થયો નથી.
નથી.
ઓકે, હવે જ્યારથી તમે આ ટીમેક્સની જે વૃદ્ધિવિટા પ્રોડક્ટ છાંટી છે અને જે તુલસી ડ્રોપ છાંટ્યું છે એ પછી તમારા ધાણાની અંદર તમને શું વિકાસ દેખાય છે અને ફરક દેખાય છે?
ઘણો જાજો ફરકમાં જો પેલા હુકો રોગ થતો ને એ અત્યારે હુકો રોગ મટી ગયો.
હા, એટલે શું તમને ફરક દેખાણો? હા,
જે પછી ફૂગી નાશ ફૂગ થતી એ ઝાણો ફેર પડી ગયો.
હુકારો તો એ મટી ગયો, ભૂખ થતી એની અંદર એ ફેર પડી ગયો.
પીડાશ ધાણા પડતા એ ફેર પડી ગયો.
હા, ઓકે
અને જે આમાં અત્યારે દવા છાંટી અને નથી છાંટી એ
ઓકે, હવે તમે કેમાં દવા છાંટેલી છે?
આ આગળના ક્યારામાં દવાઓ છાંટી ગયેલી છે ને આપણે એક ક્યારો દવા રહેવા દીધો છે.
ઓકે, આમાં રે એટલે ખબર પડે. ઓકે, આ ત્યારાની અંદર, તો આ ત્યારાની અંદર તમને શું ફરક દેખાય છે જરાક જણાવશો?
અત્યારની અંદર જે છે એ પોઝિશન જ છે અત્યારે.
ઓકે, જરાક આ દેખાડજો.
આમાં આ અત્યારની અંદર જે છે ને એમાં એ જે છે એ જ પોઝિશન જ છે, એમાં હુકાઈ જ જાય છે હજી એ પોઝિશન.
આ ધાણા છે આ રીતના હુકાઈ જતા આખા. ઓકે, આ રીતના બધા લોકો ધાણા હુકાઈ જતા એમ ને?
હા, એવી રીતે હુકાઈ જાય છે.
ઓકે, હવે આપણે ગ્રાહક મિત્રો અહીં બાજુની અંદર જાય કે જ્યાં આપણી વૃદ્ધિવિટા ટીમેક્સની છાંટેલી છે, તો એની અંદર તમને શું ફાયદો થયો એ પ્રતાપભાઈ જણાવશે, જે ખેડૂત સમજાણું ખેડૂત છે એ જ જણાવશે. પ્રતાપભાઈ જરીક જણાવો ગ્રાહકને.
એની અંદર જે છે ને અત્યારે કોઈ એવી પોઝિશન છે નહીં અને સારી વિકાસ છે એની અંદર અને સારું મોલ છે એમ,
ઓકે ઓકે, આમાં કઈ હુકારો નથી.
ને સુકારો કે એવું કંઈ છે નહીં.
ઓકે, અને બીજો તમને શું ફાયદો દેખાય છે આમાં પેદાશની અંદર અથવા કોઈની અંદર?
ધાણામાં ને સારું છે એમ,
ઓકે, અહીંયા જરાક ઝૂમ કરજો, આ ધાણાની અંદર જે પેદાશ થયો છે સમજાણું.
ધાણાનો વિકાસ સારું છે એમ.
ઓકે, ઓકે, બીજું તમે આ જે ટીમેક્સની વુદ્ધિવિટા સાઇટી છે, બરોબર, તો તમને એટલો ફાયદો થયો છે પ્રતાપભાઈ, તો આવું અત્યારે ખેડૂતને સમજાણું કે માર્કેટની અંદરથી એવી ઘણી દવા લે છે અને એ છતાં એને ફાયદો નથી થતો અને એના રૂપિયા નાખે છે. કેમ કે ખેડૂત મિત્રો વધુ પડતા એનું જે પાકનું ઉત્પાદન હોય એમાં 50% એને ખર્ચો એક નિંદામણમાં અને જે દવા હોય છે એ દવાઓ કરવામાં જાય છે અને એ છતાં પણ એને રિઝલ્ટ મળતું નથી. તો તમે આપણી જે ટીમેક્સની વુદ્ધિવિટા છે અને ઓર્ગેનિક આપણે ખેતી તરફ વળી રહ્યા છે, તો હવે આ જે ખેડૂત મિત્રોને તમે જણાવવા અને બીજી વસ્તુ તમે ખેડૂત મિત્રોને આ બધી દવા છે એ પુગાડવા માટે અમારી મદદ કરશો કે નહીં?
હાજી, મદદ કરશું.
ઓકે, કરશો. ઓકે, અને બીજી વસ્તુ આજે ખેડૂત મિત્રોને ખાસ જણાવવા માંગુ છું કે આજે તમે સમજાણું જે માર્કેટમાંથી જે દવાઓ છાંટો છે એના કારણે ઘણી નુકસાન સમજાણું કે આપને પણ થાય છે અને સાથે સાથે જે આપણો જે પાક હોય સમજાણું એ દીપાદી આપણા જમીનની ફળદ્રુપતા છે એ ઘટાડી નાખે છે. કેમ કે એક વસ્તુ એ કેમિકલ જ આવે છે અને આપણા જે ખેતરની અંદર આપણે એક ઝેર નાખી રહ્યા છે. તો આજે ખેડૂત મિત્રોને મારે એક સમજાણું નમ્ર વિનંતી છે કે આજે ઓર્ગેનિક ખેતી ઉપર તમે વરો અને તમારા સમજાણું ખેતીને પણ ફળદ્રુપતાવાળી બનાવો અને એક માણસને સમજાણું કે જે દવાઓ સમજાણું વાળી જે કોઈ બી પાક ખાય છે અને એના કારણે ઘણું નુકસાન થાય છે, તો તમે ઓર્ગેનિક ઉપર વળો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.